બાઇબલ આપણને ઈસુના બીજા આગમનના સમય વિશે સ્પષ્ટ રૂપથી શીખવે છે.
હવે અંજીરી પરથી તેનું દ્દષ્ટાંત શીખો. જ્યારે તેની ડાળી કુમળી થઈ હોય છે ને પાંદડા ફૂટવા માંડે છે, ત્યારે તમે જાણો છો કે ઉનાળો પાસે આવ્યો છે. એમ જ જ્યારે તમે પણ તે બધા થતા જુઓ, ત્યારે તમારે જાણવું કે તે પાસે એટલે બારણા આગળ જ છે.
જ્યારે 2,000 વર્ષ પહેલા ઈસુના શિષ્યોએ તેમને યહોવાના બીજા આગમનના વિષયમાં પૂછ્યું, તો તેમણે તેમને અંજીરના વૃક્ષ પરથી બોધપાઠ શીખવા કહ્યું. અંજીરના વૃક્ષના દ્દષ્ટાંત પર ધ્યાન આપવાનું કારણ આ છે કે અંજીરના વૃક્ષને પાંદડા ફૂટવા ઈસુના બીજા આગમનના સમયને દર્શાવે છે. ત્યારે અંજીરનું વૃક્ષ વિશેષ રૂપથી શું દર્શાવે છે અને ક્યારે તેની ડાળી કુમળી થશે અને પાંદડા ફૂટવા માંડશે? ઇઝરાયલ રાષ્ટ્રમાં અંજીરી સામાન્ય રીતે જોવામાં આવે છે. ઇઝરાયેલીઓ અંજીરના વૃક્ષ નીચે આરામ કરતા હતા. ફળ તાજું હોય કે સૂકું, તેઓ તેને ખાતા હતા અને તેને રોટલી પણ બનાવતા હતા. ઇઝરાયેલીઓને અંજીરીનું વૃક્ષ આટલું પરિચિત હતું. ઈસુએ અંજીરના વૃક્ષનો ઉપયોગ કરીને એક દ્દષ્ટાંત આપ્યું જે ઇઝરાયલ રાષ્ટ્રમાં સામાન્ય રીતે જોવામાં આવે છે.
કોઈ એક માણસની દ્રાક્ષાવાડીમાં એક અંજીરી રોપેલી હતી. તે તેના પરથી ફળ શોધતો આવ્યો, પણ એકે જડ્યું નહીં.
જો, આ 3 વર્ષથી આ અંજીરી પરથી હું ફળ શોધતો આવ્યો છું અને એકે જડતું નથી. તેને કાપી નાખ. તે વળી જમીન કેમ નકામી રોકે છે?
સાહેબ, તેને આ વરસ પણ રહેવા દો. જો ત્યાર પછી તેને ફળ આવે તો ઠીક, અને નહીં આવે તો તેને કાપી નાખજો.
અંજીરના વૃક્ષને કાપી નાખવાનું હતું, કેમ કે તેના માલિકને 3 વર્ષ સુધી કોઈ ફળ ન મળ્યું.
આ અંજીરનું વૃક્ષ શું દર્શાવે છે?
યહોવા, જે ઇઝરાયલના ઈશ્વર, તે કહે છે કે યહૂદિયામાંના જેઓ બંદીવાસમાં છે, જેઓને આ જગામાંથી ખાલદિયા દેશમાં મેં તેઓના હિતને માટે મોકલ્યા છે, તેઓને આ સારા અંજીરના જેવા હું ગણીશ.
બાઇબલ પ્રમાણે અંજીરીનું વૃક્ષ ઇઝરાયલ રાષ્ટ્રને દર્શાવે છે અને દ્દષ્ટાંતમાં ફળની શોધમાં આવેલ માણસ ઈસુને દર્શાવે છે. વાસ્તવમાં ઈસુએ 30 વર્ષની ઉંમરમાં બાપ્તિસ્મા લીધું અને 3 વર્ષ સુધી નવા કરારની સુવાર્તાનો પ્રચાર કર્યો, પણ તેમનો નકાર કરવામાં આવ્યો અને ક્રોસ પર પણ દુઃખ સહન કર્યું. અંજીરીનું વૃક્ષ જે 3 વર્ષો સુધી ફળ ન આપવાના કારણે કપાવાનું હતું, તે ઈસુનો નકાર કરવાના કારણે ઇઝરાયલ પ્રજાના વિનાશની ભવિષ્યવાણી હતી. ઈસુના વચનો દ્વારા ઇઝરાયલ રાષ્ટ્ર સુકાઈ ગયેલા અંજીરના વૃક્ષની જેમ શાપિત થયું.
ઈસવીસન 70માં યરૂશાલેમ પર ઘેરાબંધી શરૂ થઈ. સમ્રાટ વેસ્પાસિયનના પુત્ર તિત્સે તેના 14 સૈન્યની સાથે યરૂશાલેમને ઘેરી લીધું. મંદિરો, નગરની દિવાલો અને આખું નગર બળીને ખાખ થઈ ગયું અને માત્ર ગંદકી રહી ગઈ. 11 લાખ મૃત્યુ પામ્યા, 97,000ને બંદી બનાવી લેવામાં આવ્યા.
ઈસવી સન 70માં રોમના આક્રમણ પછી ઇઝરાયલના લોકો પોતાનો કોઈ દેશ વગર દુનિયામાં ભટકનારા બની ગયા. જેમ ઈસુએ ભવિષ્યવાણી કરી હતી તેમ ઇઝરાયલ રાષ્ટ્ર સુકાઈ ગયેલું અંજીરનું વૃક્ષ બની ગયું. ઈસુના ખૂનીઓ તરીકે લેબલ હોવાને કારણે ઇઝરાયેલી લોકોની અન્ય દેશો દ્વારા ભેદભાવ અને સતાવણી કરવામાં આવ્યા હતા.
તેમણે નાઝીઓ દ્વારા બીજા વિશ્વયુદ્ધ દરમિયાન 60 લાખ યહૂદીઓના નરસંહારનો અનુભવ પણ કર્યો હતો.
તેઓ તરવારની ધારથી માર્યા જશે અને ગુલામ થઈને બધા દેશોમાં લઈ જવામાં આવશે. અને વિદેશીઓના સમયો પૂરા નહીં થાય ત્યાં સુધી યરૂશાલેમ વિદેશીઓથી ખૂંદી નંખાશે.
આ પણ ઈસુની ભવિષ્યવાણી પ્રમાણે હતું. જો કે 14 મે 1948ના રોજ આખા વિશ્વમાં સ્વતંત્રતાની ઘોષણા કરવામાં આવી.
The land of Israel is now the state of Israel.
સંયુક્ત રાષ્ટ્રના ઠરાવ દ્વારા આ ઘોષણા કરવામાં આવી હતી કે અમે અમારા પોતાના દેશની સ્થાપના કરીએ અને તેને ઇઝરાયલ કહીએ.
યહૂદીઓ જે 1900 વર્ષો સુધી વિશ્વભરમાં ભટકતા હતા, ફિલિસ્તીન પાછા ફર્યા અને ઇઝરાયલ રાષ્ટ્રની પુનઃસ્થાપના કરી. 1900 વર્ષો પછી તેમના વતન પરત ફરવું એક ચમત્કાર હતો, જે કોઈપણ દેશમાં અથવા આખા માનવ ઇતિહાસમાં નથી જોવામાં આવતો. ત્યારે ઇઝરાયલની સ્વતંત્રતાના ઇતિહાસમાં પરમેશ્વરનું અદ્ભુત પ્રયોજન શું છે?
હવે અંજીરી પરથી તેનું દ્દષ્ટાંત શીખો. જ્યારે તેની ડાળી કુમળી થઈ હોય છે ને પાંદડા ફૂટવા માંડે છે, ત્યારે તમે જાણો છો કે ઉનાળો પાસે આવ્યો છે. એમ જ જ્યારે તમે પણ તે બધા થતા જુઓ, ત્યારે તમારે જાણવું કે તે પાસે એટલે બારણા આગળ જ છે.
તે સમય જ્યારે અંજીરના વૃક્ષની ડાળી કુમળી થાય છે અને તેના પાંદડા ફૂટવા માંડે છે. આ વર્ષ 1948 હતું, જ્યારે અંજીરના વૃક્ષ તરીકે વર્ણિત ઇઝરાયલ રાષ્ટ્રે તેની સ્વતંત્રતા પ્રાપ્ત કરી. ખ્રિસ્તનું બીજું આગમન પહેલાથી જ આવી ગયું છે અને આપણા હૃદયોના દરવાજા ખટખટાવી રહ્યું છે.
જુઓ, હું બારણા આગળ ઊભો રહીને ખટખટાવું છું. જ્યારે તે આવશે ત્યારે તે તમને સર્વ સત્યમાં દોરી જશે. કેમ કે તે પોતાના તરફથી બોલશે નહીં, પણ જે કંઈ તે સાંભળશે તે જ તે બોલશે, અને જે જે થનાર છે તે તમને કહી બતાવશે. તે મને મહિમાવાન કરશે, કેમ કે મારું જે છે તેમાંનું લઈને તે તમને કહી બતાવશે.
બીજી વાર આવનાર ઈસુ, જે 1948માં પ્રગટ થવાના હતા, તેમણે નવા કરારને પાછો લાવવો જોઈએ, જેનો તેમણે તેમના પ્રથમ આગમન પર પ્રચાર અને અભ્યાસ કર્યો હતો. તે કોણ છે? તેમણે 1948માં 30 વર્ષની ઉંમરમાં બાપ્તિસ્મા લીધું અને ઇઝરાયલના આત્મિક રાજા તરીકે તેમના સુવાર્તા જીવનની શરૂઆત કરી. તે બીજી વાર આવનાર ખ્રિસ્ત આન સાંગ હોંગ છે. ખ્રિસ્ત આન સાંગ હોંગે નષ્ટ થયેલ સત્યને પુનઃસ્થાપિત કર્યું, ચર્ચ ઓફ ગોડની સ્થાપના કરી અને આખી માનવજાતિ માટે જીવનના માર્ગનો પાયો બનાવ્યો.